સુરતમાં મોબાઈલ ચોરીના કિસ્સાઓ દિન પ્રતિદિન વધી રહ્યા છે, ત્યારે સુરતમાં બીઆરટીએસ બસના પેસેન્જરોને ટાર્ગેટ બનાવી મોબાઈલ ચોરી કરનાર આરોપીઓની જહાંગીરપુરા પોલીસે ધરપકડ કરી છે.
સુરતમાં દિન પ્રતિદિન મોબાઈલ ચોરીના અનેક કિસ્સાઓ પ્રકાશમાં આવતા હોય છે, તો કેટલીક ભીડભાડવાળી જગ્યાઓ પર લોકોની ભીડનો લાભ લઈ મોબાઈલ સ્નેચરો ચોરીની ઘટનાને અંજામ આપતા હોય છે. ત્યારે સુરતમાં બીઆરટીએસ બસમાં લોકોની ભીડનો લાભ લઈ મોબાઈલ ચોરી કરતા ત્રણ ઈસમોની જહાંગીરપુરા પોલીસે ધરપકડ કરી છે. સુરતમાં અલગ અલગ જગ્યાઓ પર બીઆરટીએસની બસોમાં લોકોનું ધ્યાન ભટકાવી મોબાઈલની ચોરી કરતા આરોપી અબ્દુલ રઝાક ખલીફા અબ્બાસ ઉર્ફે બાવા પટેલ તથા મોહિબ ખાન પઠાણની જહાંગીરપુરા પોલીસે ધરપકડ કરી છે. ત્રણેય આરોપીઓ અમરોલી કોસાડ આવાસ ખાતે રહે છે, તો અબ્દુલ રઝાક જે સલૂનનો ધંધો કરે છે તથા આરોપી અબ્બાસ ઉર્ફે બાવા ફૂટની લારી ચલાવતો છે. આ બંને આરોપીઓ મોબાઈલની ચોરી કરતા હતા અને આ બંને આરોપીઓ બૂટ ચપ્પલની ડિલિવરી કરતા એવા આરોપી મોહિબ ખાન પઠાણને ચોરીના મોબાઈલ વેચતા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. તો પોલીસે આરોપીઓ પાસેથી 48 જેટલા અલગ અલગ કંપનીના મોબાઈલ મળી કુલ રૂપિયા 3,76,500નો મુદ્દામાલ કબજે કર્યો છે. તો જહાંગીરપુરા પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સામે હકીકત એવી છે કે જે જહાંગીરપુરા પોલીસ સ્ટેશન છે, એના જે સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ એના માણસોને એવી હકીકત મળેલી કે જે આ બીઆરટીએસની જે બસો જે છે, એમાં અમુક કિસ્સામાં બસમાં જે પેસેન્જરો જે મુસાફરી કરતા હોય છે, એમાં ધક્કા મૂકીને એનો લાભ લઈ અને એમની પાસે રહેલ મોબાઈલ ફેરવી લે છે અને એ પછી વેચી મારે છે અને આ રીતે ચોરી કરે છે. જેથી જહાંગીરપુરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગઢિયા સાહેબે અને એમના સર્વેલન્સ સ્ટાફે વોચ રાખેલી અને એ અવારનવાર આ જે બીઆરટીએસની બસો છે એમાં પણ બેસી અને વોચ રાખતા અને જે પેસેન્જરો જે છે એમની જે હિલચાલ છે એના પર મુવમેન્ટ રાખતા. એ દરમિયાનમાં એમના જે બે ઈસમો જે હતા, અબ્દુલ અબ્બાસ અને અબ્દુલ કરીમ, એની જે મુવમેન્ટ જે છે એ શંકાસ્પદ લાગેલી એમના, એટલે એમના પકડી અને એમની અંગઝડતી કરેલી તો એમની પાસેથી મોબાઈલ મળી આવેલા અને એ મોબાઈલ બાબતે એમને પૂછપરછ કરતા એ મોબાઈલ એમને આ જે પેસેન્જરો જે છે એમના ખિસ્સામાંથી ચોરી કરી અને મેળવેલાનું જણાવેલું. અને એ બાદ એમની વધુ પૂછપરછ કરતા આવા એમને બસોમાંથી બીજા ઘણા બધા મોબાઈલોની ચોરી કરેલાનો તેમજ જે મોબાઈલો જે છે એ હાલમાં પોતાના ઘરે પડ્યા છે એવું જણાવતા અબ્બાસ, અબ્દુલ અને મોહસિન ખાન કરીને જે છે એમના ત્યાંથી લગભગ બીજા 40 ઉપર મોબાઈલ મળી આવેલા. એમ કરીને કુલ લગભગ 50 એક મોબાઈલ પોલીસે આમાંથી રિકવર કર્યા છે. આ જે મોબાઈલ જે છે એ મોટાભાગે રેલવે સ્ટેશન, મહિધરપુરા, ઓલપાડ, સાયણ એ જે વિસ્તારના લોકો જે છે એમના ખાસ કરીને ચોરાણા છે. આ બાબતે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં ત્રણ ફરિયાદ દાખલ થઈ છે. અમારા જ વિસ્તારના ત્રણ મોબાઈલ એમાંથી ગયા છે. એ ત્રણ ગુનામાં આરોપીઓને અટક કરવામાં આવ્યા છે. આ જે મોબાઈલ જે ચોરાણા છે એમાં આઈફોન છે, સેમસંગ છે, એવા વધુ કિંમતના મોબાઈલો પણ છે ખરેખર એમ.